નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજસ્થાનના બારા જિલ્લાના અટુરુ વિસ્તારમાં ચાર રસ્તા પર લોકો જ્યારે નવરાત્રિ માટે તૈયાર કરવામાં આવેલી ઝાંખી જોઈ રહ્યા હતા, ત્યારે જ લોકોની ભીડ પર નશાધૂત વ્યક્તિએ કાર ફેરવી નાખી હતી. આ દુર્ઘટનામાં બાર લોકોને કચડી નાખ્યા હતા, જેમને હોસ્પિટલમાં ખસેડાયા છે, જેમાંથી ચારની હાલત ગંભીર જણાવી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે કોન્સ્ટેબલ મનોજ ગુજરે જણાવ્યું કે કાર ચાલક હાની હેડાનો છે, જે લગભગ રાત્રે દસ વાગે બસ સ્ટેશન તરફથી નશામાં ધૂત થઈને પૂર ઝડપે કાર ચલાવીને આવી રહ્યો હતો. ત્યારે ચાર રસ્તા પર માતાની ઝાંખીમાં આરતીમાં સામેલ અનેક લોકો પર કાર લઈને ફરી વળ્યો હતો. આ કારની લપેટમાં એક ગાય પણ આવી ગઈ હતી, જે મૃત્યુ પામી છે, જેના લીધે અફરાતફરી મચી ગઈ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આ અકસ્માત બાદ અફરાતફરી વચ્ચે ભીડ વિફરાતા લોકોએ નશામાં ધૂત ડ્રાઈવરને બહાર કાઢીને બરાબરનો મેથીપાક આપ્યો હતો. ઘાયલોને અટુરુ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. પોલીસે આ મામલે કાર્યવાહી કરતા કાર જપ્ત કરી લીધી છે અને આરોપીની ધરપકડ કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.